અને રાજુભાઈ ગાંધીનગરમાં ગૃહમંત્રીને કયા રોડ ઉપર કયા બંગલામાં કેટલા વાગ્યે મળ્યા એ પણ વિગત છે. એટલે રાજુભાઈએ કોઈ મહાનતા બતાવવાની જરૂર નથી. મહાનતા તો ગુજરાતના ખેડૂતોની છે કે રાજુભાઈ જેવા માણસને આટલી બધી એણે પ્રસિદ્ધિ આપી. જૂઠું બોલે તો જ ત્યાં મોટા હોદ્દા મળે એ સમજી ગયા છે, કેમ કે ગુપ્ત મિટિંગ ગાંધીનગરમાં હર્ષ સંઘવી અને રાજુ કરપડાની થઈ છે અને એની હજડબમ માહિતી છે મારી પાસે, અમારે બોલવું નથી. આઈપીએસઓ મળવા આવ્યા છે જેલમાં, એ માહિતી છે.
ગુજરાતની રાજનીતિમાં આમ તો બહુ જ બધા નેતાઓ રોજ એક એક રાજીનામું આપતા હોય, પણ એની ચર્ચાઓ ન થતી હોય. પણ અમુક ચહેરાઓ, અમુક નેતાના રાજીનામાની ચર્ચા થતી હોય, જે પક્ષમાંથી રાજીનામું આપતા હોય એની ચર્ચા થતી હોય. રાજુ કરપડાએ 11 તારીખે રાજીનામું આપ્યું, 12 તારીખે પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સમાં પક્ષના સામે જે નારાજગી હતી એ બધી જ વ્યક્ત કરી. એના પછી આમ આદમી પાર્ટીએ પ્રેસ કોન્ફરન્સ કરી, પ્રવીણ રામે જવાબ આપ્યા. ગોપાલ ઇટાલિયા સામે બહુ જ બધા સવાલો હતા, બધાના કેન્દ્રમાં ગોપાલ ઇટાલિયા હતા કે ગોપાલ ઇટાલિયાના કારણે રાજુ કરપડાએ પક્ષ છોડ્યો છે, તો એ ગોપાલ ઇટાલિયાએ આવી અને કાગળ બતાવી અને બધા જ સવાલના જવાબ રાજુ કરપડાને આપ્યા. એ જ્યારે રાજુ કરપડાને જવાબ આપી રહ્યા હતા ત્યારે એમણે એક વાત એ પણ કરી કે અમને બધાને ખબર છે કે ક્યારે કેટલા વાગે ગૃહમંત્રીને મળીને આવ્યા છે, અમારે પાસે બધા જ પુરાવા છે. ગોપાલ ઇટાલિયાએ આ જે કહ્યું એના પછી બધાને એવું લાગ્યું કે એ વાત ખાલી કહેવા માટે કહેતા હશે, જે આક્ષેપો થતા હોય, કોઈ પક્ષ છોડીને જાય અને પછી જે આક્ષેપ થાય છે એવા જ કંઈક આક્ષેપ છે. પણ સૂત્રો જે માહિતી આપે છે એ પ્રમાણે ખરેખર ગોપાલ ઇટાલિયા જે કહી રહ્યા છે એ વાતમાં તથ્ય હોઈ શકે છે, કારણ કે ગૃહમંત્રીને મળવા માટે, ડેપ્યુટી સીએમને મળવા માટે બે આમ આદમી પાર્ટીના નેતા ગયા હતા. વહેલી સવારે થયેલી એ મીટિંગ હતી, ડેપ્યુટી સીએમના ઘરે થયેલી એ મીટિંગ હતી અને વહેલી સવારે એ ભવનાથથી આવ્યા એના પછી વહેલી સવારે આ મીટિંગ યોજવામાં આવી હતી. ત્યાં આમ આદમી પાર્ટીના બે નેતા હતા અને એ સંભવિત રીતના જ્યારે રાજુ કરપડાએ રાજીનામું નહીં આપ્યું હોય એની પહેલાં એ ગૃહમંત્રીને મળવા ગયા હશે. બે નેતામાંથી રાજુ કરપડા એક છે તો બીજા કયા નેતા છે એ પણ મોટો પ્રશ્ન છે. એ ગૃહમંત્રીને મળવા ગયા હતા તો શું પહેલેથી આ બધું જ નક્કી હતું કે રાજીનામું આપ્યા પછી શું બોલવાનું છે? ટૂંક સમયમાં એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એ એવું કહી રહ્યા છે કે હું બિન રાજકીય રીતના ખેડૂતો માટે લડવા માંગુ છું, પણ હવે જો એમની ગૃહમંત્રી સાથે મીટિંગ થઈ છે તો પછી પ્રશ્ન એ થાય છે કે એ ટૂંક સમયમાં ભાજપમાં જોડાય એમાં કંઈ નવાઈ નહીં રહે. સાથે જ ગોપાલ ઇટાલિયાએ એવું પણ કહ્યું હતું કે જ્યારે જેલમાં હતા ત્યારે કયા આઈપીએસ મળવા આવ્યા છે એ પણ વાત કરવામાં આવી છે. એટલે પોલીસથી લઈને બધાને બધી જ ખબર હતી કે ક્યારે રાજીનામું પડવાનું છે. રાજુ કરપડાને મળવા માટે કોઈ જેલમાં પણ આવ્યા હતા અને ત્યારથી જ નક્કી હતું કે જેલ મુક્ત થયા પછી એ તરત જ આ રીતનું પગલું ભરવાના છે અને પક્ષ છોડવાના છે. ગઈકાલે અમે વિસ્તારથી રાજુ કરપડા સાથે પણ વાત કરી હતી, બધા જ સવાલોના જવાબ મેળવવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારે પણ એમને એવું કહ્યું હતું કે બેન, રાજીનામું એક દિવસમાં નથી અપાતું. મેં જો 11 તારીખે રાજીનામું આપ્યું છે તો 8, 9, 10 તારીખે એની પ્લાન થઈ ગઈ છે અને 8, 9, 10 તારીખે એ ગૃહમંત્રીને મળવા ગયા હોય એવી સંપૂર્ણ સંભાવનાઓ દેખાઈ રહી છે, કારણ કે ગૃહમંત્રીના ત્યાં વહેલી સવારે બે આમ આદમી પાર્ટીના નેતા મીટિંગ કરવા જાય છે. રાજુ કરપડા સિવાય એ બીજા કયા નેતા છે એ પણ મોટો પ્રશ્ન છે. અને જો રાજુ કરપડા પછી બીજા નેતા પણ જો સાથે ગયા છે તો શું એ નેતા પણ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપશે કે કેમ ટૂંક સમયમાં, અને હવે આગળ આમ આદમી પાર્ટી શું કરશે એ પણ પ્રશ્ન છે. પણ અત્યારે રાજુ કરપડાનું રાજીનામું એ અચાનક નથી, ગૃહમંત્રી હર્ષ સંઘવીની મીટિંગ અને એના પછી પડેલું આ રાજીનામું હોઈ શકે છે. અત્યારે તો ગોપાલ ઇટાલિયાએ જે ગઈકાલે આક્ષેપ કર્યા હતા કે અમને બધી જ ખબર છે કે તમે ગૃહમંત્રીને ક્યારે મળીને આવ્યા છો, કયા આઈપીએસ અધિકારી કે કયા અધિકારી તમને જેલમાં મળવા આવ્યા છે એના પુરાવા છે. ગોપાલ ઇટાલિયાએ શું કહી રહ્યા છે તે સાંભળો.
અને રાજુભાઈ ગાંધીનગરમાં ગૃહમંત્રીને કયા રોડ ઉપર, કયા બંગલામાં, કેટલા વાગ્યે મળ્યા એ પણ વિગત છે. એટલે રાજુભાઈએ કોઈ મહાનતા બતાવવાની જરૂર નથી. મહાનતા તો ગુજરાતના ખેડૂતોની છે કે રાજુભાઈ જેવા માણસને આટલી બધી એણે પ્રસિદ્ધિ આપી અને બદલામાં રાજુભાઈ શું કર્યું? ગાંધીનગરમાં ગૃહમંત્રી સાથે ગુપ્ત બેઠકો કરી પોતાના કેસનો સોદો કરી લીધો, આ સુરેન્દ્રનગરની સજામાંથી બચવાનો સોદો કર્યો અને ગુજરાતના ખેડૂતોનો જે અવાજ છે એનો સોદો ગાંધીનગરમાં કરવાનું કામ કર્યું છે. આ સોદો બિલકુલ વ્યાજબી નથી. રાજુભાઈનું એવું કહેવાનું છે કે પાર્ટીએ અમે જેલમાં ગયા તો અમારા માટે કોઈ પ્રયત્ન ન કર્યો. હળાહળ જૂઠ બોલવાની પ્રેક્ટિસ ભાજપમાં જોડાતા પહેલા જ રાજુભાઈને આવડી ગઈ, એ બહુ સારી બાબત કહેવાય. કેમ કે હવે એમનો રસ્તો ભાજપ તરફ છે. જૂઠું બોલતા શીખવું પડે, જૂઠું બોલે તો જ ત્યાં મોટા હોદ્દા મળે, એ સમજી ગયા છે. કેમ કે ગુપ્ત મિટિંગ ગાંધીનગરમાં હર્ષ સંઘવી અને રાજુ કરપડાની થઈ છે અને એની હજડ બમ માહિતી છે મારી પાસે, અમારે બોલવું નથી. આઈપીએસઓ મળવા આવ્યા છે જેલમાં, એ માહિતી છે.